સંત ભીમ સાહેબને જ્યારે પોતે પોતાના જ્યારે અનુભવને જ્યારે પોતાના જે સંયમને જ્યારે પોતે જ્ઞાન થાય છે, તે સંદેશ બધાને લાગુ પડે છે ભાઈ. કારણ કે દરેક સંતોએ સંદેશ આપ્યો છે. સંદેશને તો એટલે કે જે જ્ઞાન, જે પોતાના જ્યારે સંયમને જ્યારે જાણવા માટે જે માર્ગદર્શક જે આપ્યું છે એને સંદેશ કહેવામાં આવે, સંદેશો કહેવામાં આવે. એક એક સંતો પાસે આપણે પોતાના જ્યારે સંયમને જ્યારે જાણવા માટેનો માર્ગ છે, પણ જ્યાં જેને નક્કી થઈ જાય, જ્યાં જેને પકડમાં આવી જાય, કોઈ બી સતગુરુ આપણને જ્યારે મળી જાય છે, ત્યાં જાતિપણું નથી હોતું, ત્યાં કોઈ ધર્મ નથી હોતો, કોઈ પ્રકારનો ભેદ નથી હોતો. બસ આપણને આ જન્મ મરણના ફેરા કેમ મટી જાય, આપણે સંયમને કોણ અનુભવ કરાવે, સંયમનો કેવી રીતે આપણે અનુભવ થઈ જાય, કેવી રીતે આપણે સંયમનો અનુભવ કરવો અને કેવી રીતે આપણે આ માર્ગમાં હાલવું, એવું તો અહીંયા સંત આપણીના ભીમ સાહેબનો એક સંદેશો એવો છે. ભીમ સાહેબ એક વાણી પર એમ કહે છે કે સુન લે સૂક્ષ્મણાનારી કે મેં તો હે અજબ હે વારી કે મેં તો અજબ હે નામ પર વારી કે. એટલે કીધું કે અહીંયા જ્યારે સંત ભીમ સાહેબ જ્યારે એમ કહે છે કે ભાઈ જ્યારે આની અંદર જે શ્વાસ જે ચાલી રહ્યો છે, જે પિંગલા નાડી જે ચાલી રહી છે, અને જ્યારે એક બાજુ આપણે ઈંગલા, આ બંને જે નાડી જે ચાલી રહી છે પિંગલા અને ઈંગલા, એમાં જ્યારે ભીમ સાહેબને જ્યારે આ સુરતા જે ઠેરાય છે, ઠેરાતા ઠેરાતા એમાં બરાબર જ્યારે એમાં સૂક્ષ્મ નાડીનો જ્યારે પ્રગટ થતી હોય છે ત્યાં, એટલે સૂક્ષ્મ નાડી જ્યારે જાગે છે અને જેવી જાગે છે જેવી જેવી જ આપણે જે સુરતા જે છે એ ત્યાં ઠેરાઈ જાય છે કે જ્યાં અજબ નામ પર ઠેરાઈ જાય છે. અજબ નામમાં પોતે ઠેરાઈ જાય છે. એટલે અહીંયા સૂક્ષ્મ નાડી જ્યારે કહે છે, સુરતા કહે છે કે હે સૂક્ષ્મ નારી કે મેં તો કે અજબ નામ પર વારી કે હું હવે ભટકતી હતી, હવે ભટકવા પણ મટી ગયું, ઠેરાઈ ગઈ કે હું હવે અજબ નામમાં પર વારી કે અજબ નામ પર ઠેરાઈ ગઈ કે અજબ નામ એટલે કે માનો કે અજબ નામ પર એ વાત સમજાવું કે આપણે દરિયો હોય અને એ દરિયાની માલ પર જ્યારે તોફાન થાય છે, જ્યારે દરિયાનું જે જળ છે, જે પાણી છે, પાણી જ્યારે ઉછાળા જે મારતું હોય છે ત્યારે એનો જે કાંઈ પવનનો જે સસલાટ થતો હોય છે તેને આપણે એક તોફાન કહેવી કે દરિયો તોફાન થયો છે. પણ જ્યારે એ મોજા જે ઊંચા જે ઉછાળા જે મારતો હોય એને તોફાન જે કહેવાય. પણ જ્યારે તોફાન મટી જાય, જે ઉછાળ જે દરિયો ઉછાળા જે મારતો હતો એ મટી જાય અને ત્યારે આપણે એને કહેવી છે કે દરિયો શાંત થઈ ગયો છે કે કારણ કે એના જે મોજા જે ઉછાળા જે મારતા હતા ત્યાં સુધી એને કહેતા હતા કે દરિયો તોફાની. પણ જ્યારે તોફાન જ્યારે મટી જાય છે ત્યારે દરિયો જ્યારે શાંત થઈ જાય છે. બસ એવી રીતે જ અહીંયા જ્યારે પોતાને જ્યારે હોશ નથી રહેતો પોતે કોણ છે, એટલે અહીંયા જ્યારે જે સૂક્ષ્મ નાડી જ્યારે એને જે જવાબ આપે છે કે સુરતા કહે છે કે હે સૂક્ષ્મ નાડી કે હું તો અત્યારે સુધી ઉછાળા જ મારી રહી હતી કે હવે તો હું અજબ નામ પર વારી કે અજબ નામ સાથે જેમ આપણે પાણીમાં જેમ નમક જ્યારે નાખો છો ત્યારે નમકને જ્યારે પાણી જ્યારે બે એક થઈ જાય છે તે રીતે હું તો એક થઈ જાય, સુરતા ત્યાં મટી જાય છે. એટલે કીધું કે હવે કે હું મારે કે ભટકવું પણ મટી ગયું છે કે સૂક્ષ્મ નારી કે હવે કે હું અજબ નામ પર વારી કે અજબ નામનું જ્યારે જ્ઞાન થાય છે, જ્યારે અહીંયા પૂરો પૂરો હોશ આવી જાય છે ભીમ સાહેબને, એટલે ભીમ સાહેબને જ્યારે આવો અનુભવ થાય છે ત્યારે કીધું કે ભાઈ અજબ નામ હે સબસે મોટા, આ અજબ નામ છે ને બધે કરતા મોટું નામ છે કે.
કે કીધું કે હું કહે છે કે એટલે સંસારીઓ કે આવું ભીમ સાહેબને જ્યારે જ્ઞાન થાય છે કે અજબ નામ હે સબ છે કે મોટા કે સોજ હે ખોજ સંસારી કે. ત્યારે આ બધાને કહે છે કે તમને બધાને આપણને કહે છે કે ભીમ સાહેબ કહે છે કે મને આવો અનુભવ થયો, અજબ નામનો જે અનુભવ થયો, અજબ નામ છે ને એ બધે કરતા મોટામાં મોટું જે નામ છે. તમે તો જે નામ આપ્યું છે તમને એ નામવાન તમે બની ગયા છો. કોઈ કે મારું નામ ફલાણું નામ છે, કોઈ કે ફલાણો હું છું, હું આવો છું, એ જે તમે વળગી બેઠા છો સંસારીઓ કે ભલામણા કાંઈક વિચારો. અહીંયા સંત ભીમ સાહેબ કે કાંઈક વિચારો, સોચો કે સોચો એટલે કે જે વિચારો સંસારીઓ કે એક એવું મોટું નામ છે અજબ નામ કે અજબ નામને તમે જાણો કે. અહીંયા જ્યારે સંત જ્યારે ભીમ સાહેબ જ્યારે આ વાણીની મલ પર આપણને સમજાવે છે કે ભાઈ કે પરપરામાં કે અપરમ દેખ્યો કે રે. હવે પરંપરામાં એટલે કે અપરમ પાર દેખ્યો રે કે. અહીંયા ભીમ સાહેબ એમ કહે છે કે જે પ્રા જે વાણી જે છે એ વાણીથી જે પાર અપરંપાર ચાર પ્રકારની જે વાણી આવે છે, પણ એમાં જે છેલ્લી જે વાણી જે પ્રા વાણી કહેવામાં આવે છે. એટલે જે વાણીને તમે મને સમજો નહીં, હું તો વાણીની જે પાર અપરંપાર દેખ્યો એનો મતલબ થાય છે કે મેં અનુભવ જે કર્યો. એટલે અહીંયા એમ કે છે એસા હે ગિરધારી કે કેવો ગિરધારી કેવો છે એવો મને અનુભવ થયો છે, પણ હું કેવી રીતે તમને દેખાડી શકું? દેખાડા જેવો અહીંયા દેખાડવાની વાત નથી હોતી, અહીંયા તો અનુભવ જ કરવાની જ્યારે વાત હોય છે. એટલે અહીંયા જ્યારે સંત ભીમ સાહેબ જ્યારે અનુભવ જ કરવાની જે વાત કરી રહ્યા છે, સંસારીઓ કે ખોજ કરો, આનંદ ખોજ કરો, અનુભવ જ કરો તમે, બરાબર? ખોજ કર્યા વિના આ પ્રાપ્ત નથી થતો અનુભવ આપણને. એટલે કીધું કે ભાઈ અહીંયા ભીમ સાહેબ કહે છે કે ભાઈ, એટલે અહીંયા ભીમ સાહેબ કહે છે આગળ વાણીમાં કે અકળ ભોમ પર સકલ છે શ્યામ હે. જ્યારે ઈ અકળ કળાનો જે છે ભમ કહેતા જ્યારે આ દેહ, આ દેહની મલ પર સકલ એટલે કે સાકાર સ્વરૂપે એ પોતે જ્યારે શ્યામ તરીકે હોય છે. તમે જે શ્યામને જે માનો છો એ શ્યામ જે છે, શું કામ શ્યામ કહેવામાં આવે છે? કારણ કે સાકાર સ્વરૂપે એને જ્યારે શ્યામ કહેવામાં આવે છે. આ દેહની મલ પર જે ભૌમ એટલે કહેતા દેહ થયો, અને આ દેહની મલ પર એ અકળ કળાનો છે કે એટલે અહીંયા જ્યારે ગજ ગુણિકા ઉધારી એમ કહે છે, અહીં ભીમ સાહેબ કહે છે ભાઈ. હા, એટલે ગજ કહેતા જ્યારે પોતાનો જ્યારે અહમ, જે પોતાનો જે અહંકાર અને જે ગુણિકા એટલે જે પોતાના જે કાંઈ ગુણ જે છે, એટલે ગુણ એટલે વાસના થઈ, જે વાસના આ બધી વાસના જે મટી જાય છે, એનો જે ઉદ્ધાર થઈ જાય છે, એનો અહંકાર જ્યારે મટી જાય છે.